Tour and Travels, Rahim Sheikh, 9909792086. આજે અમારી યાત્રા પહોંચી છે ભાઈ મલ્લિકાર્જુન શ્રી સૈલમ. યાત્રિકો મોજમાં છે, આપ જોઈ શકો છો.
ચલો મલ્લિકાર્જુનના દર્શને.
Takdir Tour and Travels, Rahim Sheikh, 9909792086. અમારી યાત્રા પહોંચી ગયા છે આજે 19મા દિવસમાં અને પહોંચી ગયા છે મલ્લિકાર્જુન. અમારા યાત્રિકો કેટલા ખુશ છે, કેટલા નાખુશ છે, આપણે દરેકના જોડેથી અલગ અલગ અભિપ્રાય લઈશું. આટલા દિવસોમાં કેવું રહ્યું, ઊંઘવાની, ખાવાની કેટલી કેટલી તકલીફો પડી ને પ્રવાસનું નામ બીજું તકલીફ, અગવડો વેઠવાની બાદશાહી એક ઢબ, એનું નામ પ્રવાસ. પણ માલિકના ક્રમ ત્યાં સુધી આપણને કોઈ તકલીફ પડી નથી. આપણે દરેક યાત્રિકો જોડેથી અલગ અલગ અભિપ્રાય લઈશું. શરૂઆત કરશું આપણે એવા અમૃતભાઈ સાહેબ જોડેથી. કેમ છો સાહેબ?
બસ એકદમ મજામાં.
કેવું લાગ્યું મારા જોડે?
બસ સરસ મજા આવી, ખૂબ મજા આવી, ખૂબ મજા આવી.
મજા આવી? ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. આપણે બીજા એવા મહેશભાઈ સાહેબ જોડે અભિપ્રાય લઈશું. બોલો સાહેબ.
બસ બિલકુલ મજામાં આવી. અમને પહેલા દિવસથી એવું લાગતું હતું કે મિયાભાઈ જોડે જઈએ છે, આપણો ટૂલ કેવો રહેશે, પણ ના ના, મિયાભાઈ નથી, એ હિન્દુમાં છે અને અમને હિન્દુ જેવા લાગ્યા. અમે સૌના સાથે ભરી ગયા છે. ખાવા પીવાની રહેવાની કોઈ તકલીફ પડી નથી. અમને બહુ આનંદ આનંદ જ છે.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. બીજા આપણા બધાના અલગ અલગ, પહેલાં તો એમને પહેલાં તો પોતાના ગામનું નામ ના દીધું કે અમે કયા ગામથી નીકળ્યા છીએ, એ બદલ હું માફી માગું છું એમના જોડે કે તમે તમારું ગામનું નામ ના આપ્યું. <laughs> આપણે એવા કાકા લીમના, એમના જોડેથી અભિપ્રાય લઈશું. કાકા, કેમ છો?
બસ મજામાં.
પહેલાં શું કહેશો, તમારા ગામનું નામ દો અને તમે કેટલા દિવસના પ્રવાસમાં નીકળ્યા છો?
અમે લીમ ગામથી પ્રવાસમાં નીકળ્યા છીએ. રહીમભાઈ જોડે પ્રવાસમાં નીકળ્યા છીએ. અમને એમ લાગતું હતું પહેલા દિવસથી કે ભાઈ મિયોન મહાદેવનું વેત આવે કે નહીં આવે હંગાત, પણ આ ભાઈ એ ખરેખર મહાદેવને આગળ રાખીને પાછા મિયોને રાખીને અમને સારો એવું પ્રોત્સાહન આપીને અને આ ટૂર કરાવ્યો છે.
ધન્યવાદ, ધન્યવાદ. બીજા નંબરમાં આપણે આપણા સલાલથી મારા જોડે ફર્સ્ટ વાર જોડાયા છે એવા મહારાજ, એમના જોડેથી અભિપ્રાય લઈશું. મહારાજ, કેમ છો?
બહુ ખૂબ મજા.
પહેલાં તમે એડ્રેસ આપો, ક્યાંથી આવ્યા છો અને કેટલા દિવસો પ્રવાસમાં નીકળ્યા છો?
હું સલાલથી આવેલો છું. મારું નામ વિરોધચંદ્ર ઘનશ્યામભાઈ આચાર્ય છે. તમારી જોડે ફરજ બહુ આનંદ થયો મને અને આવી યાત્રા શુભ કરાવતા રહેજો દરેકને. બધાના આશીર્વાદ તમને મળતા રહેશે.
ધન્યવાદ, ધન્યવાદ. હવે બીજા નંબરમાં આપણે ગયડા માયો જોડેથી અભિપ્રાય લેશું. માથો જ અલગ ગયડો બધો.
કેવું લાગ્યું બોલો પ્રવાસમાં?
સરસ.
સાચું કહેજો, કોઈ ખોટું કહેતા નહીં.
અમને કોઈ તકલીફ નથી.
ખાવું પીવું રહેવું મજા આવી ને?
બસ. મજા આવી, મજા.
સાચું બોલજો બધા, મજા આવી? ધન્યવાદ. બોલો કેવું રહ્યું?
બહુ સરસ.
મજા આવી ને? બીજા નંબરમાં ખુશીની વાત એ છે કે આપણા કાકા એવા મંગલદાસ, બે જણા ગયો ભાઈ. આ છે અમારા મંગલ કાકા અને એમના ધર્મપત્ની છે ભાઈ જોડે. અને આજે એમનો કયો ભાઈ જન્મદિવસ છે તમારો? કેટલા વર્ષ થયા?
8/12/58.
નાના, કેટલા વર્ષ થયા કુલ ટોટલ?
66 વર્ષ પૂરા થઈ.
66 67 વર્ષમાં બેઠા છે ભાઈ.
67માં પ્રવાસ.
હેપી બર્થડે, તાલી પાડો ભાઈ, એમના જન્મદિવસની ખુશી મનાવો. ભગવાનના સ્તર ઉપર એમનો જન્મદિવસ મનાવીએ છીએ ભાઈ, અમે એટલા ખુશ છીએ. કાકા શું કહેવા માંગશો, મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ.
ખરેખર?
ખરેખર કોઈ તકલીફ નથી.
કયા ગામના છો અને કેટલા દિવસની યાત્રામાં નીકળ્યા છો?
લીમ ગામના 33 દિવસના પ્રવાસ.
લીમ છો આવ્યું પાછું આ લીમ?
બાયડ તાલુકા,
હા, જિલ્લો અરવલ્લી.
અરવલ્લી.
હા, મજા આવી ને?
મજા મજા મજા.
ધન્યવાદ ધન્યવાદ.
મારો જન્મદિવસ પેલો જુદો આવ્યો, કહી દે.
કયો મારી
હા, પહેલી વાર કહું આ મારો જન્મદિવસ, અમે આવું કોઈ કાર્ય કરતા નતા, પણ આ બધાના સહયોગથી આ બધા અમારા પરિવાર સંબંધિત છે બધા, એમના જોડે આ મારો ભગવાને હુકમ કર્યો અને મેં આવ્યો.
અને મલ્લિકાર્જુનમાં એ જન્મદિવસ ઉજવ્યો તમારો? હે, ખાલી વહેલી ખબર તો કેક લાવો ત્યાર.
હા,
કેવું લાગ્યું?
સારો.
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ.
રહીમભાઈના પ્રવાસમાં ખૂબ સરસ લાગ્યું, કોઈ તકલીફ પડી નહીં અને આનંદથી બધા ખુશમાં છીએ, આનંદમાં છીએ, બહુ
Well done, very good.
બીજા યાત્રિકોને શું સંદેશ આપશો કે ભાઈ રહીમભાઈની ટૂરમાં અવાય કે ના અવાય?
મોજ. જવાય
અવાય અવાય અવાય.
હે, મિયો જેવું લાગ્યું જરાય?
જવાય.
ધન્યવાદ ધન્યવાદ. હવે આપણે જઈશું દર્શન કરવા માટે. બોલો સાહેબ, મજા આવી ને?
સરસ સરસ. કોલેજ જાઓ.
સરસ સરસ.
સાચું કહેજો,
તમારું કામ સારામાં સારું છે, સરસ જ છે. અને મજા ના, ખોટું બોલવાનું જ નહીં, ખોટું કે બોલવાનું?
ખોટું ના કે. હા, એમ. પછી બીજા બીજા બધાનો અભિપ્રાય લેશું આગળ આગળ, જેમ જેમ મંદિરો આવશે બીજાના રામેશ્વરમમાં લેશું.
ચાર ધામ લઈ જજો હવે.
હે,
ચાર ધામ લઈ જજો.
બોલો કૃષ્ણ કનૈયા. વાહ ભાઈ વાહ, ધન્યવાદ ધન્યવાદ. ચલો હવે આપણે બધા દર્શન કરવા જશું. મારી YouTube channel Takdir tour and travels subscribe કરો, લાઈક કરો અને દર્શન કરતા રહો.
ગ્રુપમાં નાખજો,
કેમ છો?
ગ્રુપમાં નાખજો, ગ્રુપમાં પણ આ વિડીયો છે ને, ગ્રુપમાં નાખજો તમે.
એકદમ મજામાં સાહેબ.